આજે હું જઈ રહ્યો છું રાઠોડ પરિવારના મઢે ગળથર. આજે પહેલું નોરતું, તારીખ 9/4/2024 ને વાર મંગળવાર. આજે છે પહેલું નોરતું અને કળનું સ્થાપન થઈ રહ્યું છે. જો રાઠોડ પરિવારના મઢે ગામ ગળથર, જો કળનું કઈ રીતે સ્થાપન થઈ રહ્યું છે તે હું તમને અત્યારે હાલમાં બતાવી રહ્યો છું. જો આ તમને અત્યારે જે માતાજીના મઢે જો જે કળનું સ્થાપન કરી રહ્યા છે તે માતાજીના જો રાખડીબંધ ભુવા છે. જો કઈ રીતે સ્થાપન થાય છે જો એ અત્યારે કરી રહ્યા છે, તમને હું અત્યારે લાઈવ બતાવી રહ્યો છું. જો આ છે માતાજીનો મઢ, જો આ ફળા તમને અત્યારે જે હાલમાં બતાવી રહ્યો છું. જો અંદરનો જે નજારો જો મઢની અંદર જો.
નો જાણવાની.